વડોદરા શહેર પોલીસ વિભાગ ઝોન એકમાં આવતા સાત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઝડપાયેલા વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. તેમાં કુલ સાત પોલીસ સ્ટેશનના બસો પચીસ ગુનાનો કુલ બોટલ નેવું હજાર એકસો અઢાર, જેની કિંમત કુલ એક કરોડ બાસઠ લાખ ઉપરાંત રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. દારૂ નાશ કરવાના સ્થળે વડોદરા ડીસીપી ઝોન એક ઝુલી કોઠિયા, વડોદરા ગ્રામ્ય Deputy Collector A C P A Division D J Chavda, A C P B Division R Kavan, તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાથે પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા.
રોજ ઝોન વનના સાત પોલીસ સ્ટેશનના અ, જેના હુકમ મળેલા છે કોર્ટ તરફથી, નાશપાત્ર મુદ્દામાલ છે એ તમામનો આજે જવાહરનગર પોલીસ સ્ટેશનની ધનોરા ગામની સીમમાં અ, જે કન્સર્ન વ્યક્તિ છે એની મંજૂરી મેળવી અને ત્યાં વિધિસરનો મુદ્દામાલ નિકાલ કરવાની કાર્યવાહીનું કામ ચાલુ છે. જેની અંદર સાત પોલીસ સ્ટેશનનો અ, જે મુદ્દામાલ છે એ તમામની ટોટલ કિંમત અ, એક કરોડ બાસઠ લાખ બાર હજાર ચારસો ને છેતાલીસ જેવી એમની રકમ થાય છે. ટોટલ નેવું હજાર એકસો ને અઢાર જેટલી બોટલ છે અને આ તમામ બસો પચીસ ગુનાનો મુદ્દામાલ, જેની અંદર સિરપનો પણ સામેલ છે કે જે એક સમયે મોટા જથ્થામાં અમ, અ, કબજે કરેલી હતી, એનો પણ નાશનો હુકમ આવેલો હોય એ નાશ કરવા માટે અત્રે હાજર છીએ.